300થી વધુ રોગોમાં ફાયદાકારક એવો આ પાવડર જડીબુટી જેવો જ બનશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
અનેક ગુણોથી ભરપૂર અને સાથે પ્રોટીન, વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ, વિટામિન સી ભરપૂર માત્રામાં મળી રહે અને શરીરના 300થી પ્લસ વધારે રોગોથી રક્ષણ આપે તેવા સરગવાના પાંદ અને સિંગમાંથી આજે આપણે પાવડર તૈયાર કરી અને ત્રણ અલગ રીતે એને કેવી રીતે યુઝ કરવો એ જોશું. તો તમને જો આ રીતે સરગવાનું ઝાડ મળે અને એના તમને પાંદ મળે તો પાંદ પણ લેવાના, અને જો પાંદ ન મળે તો તમારે આ રીતની સરગવાની સિંગ માર્કેટમાં મળી જાય છે, શાક માર્કેટમાં, તો એ લઈ લેવાની. બંનેનો ફાયદો સેમ જ છે, સમાન જ છે. અને આ સિંગમાંથી તમે બાફીને પણ એનો યુઝ કરી શકો છો. જેમને ઘૂંટણના દુખાવો હોય, વા થતો હોય અથવા તો જેને બ્લડ ઓછું હોય, બ્લડ કોલેસ્ટ્રોલ, બેડ કોલેસ્ટ્રોલ હોય તો સારું કોલેસ્ટ્રોલમાં તમને કન્વર્ટ કરે એવા અનેક ફાયદાઓથી ભરપૂર છે. સાથે જો આ સિંગ તમે બાફીને ખાવ તો તમારામાં ભરપૂર માત્રામાં ડાયજેશન સારું થાય છે, ફાઇબર ભરપૂર મળી રહે છે અને વાળ, સ્કિન અને આંખમાં ખૂબ જ ફાયદાકારક છે. આંખોની રોશની તેજ કરે છે. એટલા અનેક ગુણોથી ભરપૂર આ સરગવો જરૂરથી નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ખાવો જોઈએ. તો આજે આપણે એમાંથી પાવડર તૈયાર કરીશું અને જો ન ખાતા હોય ઘરમાં તો એનો કેવી રીતે યુઝ કરી અને બધા ઘરના વ્યક્તિને ખવડાવો તે આપણે જોશું. તો અહીંયા તમે જુઓ, જે સરગવાની સિંગ છે એને મેં આ રીતે બધી કટ કરી લીધી અને હવે આપણે એને સૂકવવાની છે. તો આ સિંગને આપણે તડકે સૂકવશું એટલે 3 જ દિવસમાં એકદમ સરસ ડ્રાય થઈ જશે અને હાથથી તોડશું એવી તૂટી જશે. તો આ રીતે મેં તડકામાં પતલી પતલી સૂકવી દીધી. એ સુકાય છે ત્યાં સુધીમાં આપણે જે પાંદ લીધા છે એનો પણ પાવડર તૈયાર કરીશું. તો જો આવી રીતે પાંદ મળે તો પાંદ પણ લઈ શકાય છે, બંનેનો તમને ફાયદો મળશે. તો આ રીતે તમે જુઓ, આપણે પાંદ અલગ કરી લેશું. પાન છે એમાં વધારે પડતા ખરાબ પણ હોય છે, તો ખાસ એ ચેક કરી લેવાના અને એકદમ સરસ એવા સાફ કરી લેવાના. આ પાન છે એને તમે ધોવો ત્યારે તમને ધોવામાં પાણી બિલકુલ અડતું નથી પાનમાં, એટલે ખાસ ઘસી ઘસીને ધોજો તો એનામાં જે પણ કચરો હશે તે બધો નીકળી જશે. તો આ રીતે તમે જુઓ, હાથથી થોડું થોડું આપણે ઘસતા જશું અને એકદમ સરસ રીતે પાણીથી ધોઈ લેશું તો એકદમ આ રીતે ક્લીન થઈ જશે. તો આ રીતે મેં સરસ એવા પાનને ધોઈ લીધા છે. આ પાનને કોરા કરી અને હવે આપણે જે આ કોટનના કપડાં ઉપર સૂકવી દેવાના. તો આ રીતે અલગ કરી લેશું અને જે આ રીતની ડાળી છે એમાંથી પણ પાંદ અલગ કરી શકાય. જ્યારે આપણે એને ક્રશ કરીશું તો આસાનીથી ક્રશ થઈ જાય અને ઝડપથી સુકાઈ પણ જાય. તો 2 જ દિવસમાં આ પાન પંખા નીચે આપણે સૂકવવાના છે. 2 દિવસમાં પાન તમે જુઓ એકદમ સરસ સુકાઈ અને આ રીતના ડ્રાય થઈ ગયા. તો પંખા નીચે સૂકવશો એટલે પરફેક્ટ કલર રહેશે અને એકદમ ઝડપથી સુકાઈ પણ જાય છે, તો કોઈ ટેન્શન નથી. હવે આ પાનને આપણે સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે જે સિંગને સૂકવી હતી એ પણ તમે જુઓ કેટલી થઈ ગઈ, એકદમ ઓછી થઈ ગઈ, એકદમ ડ્રાય થઈ ગઈ. હાથથી આ રીતે તોડીએ તો તમે જુઓ એકદમ સરસ તૂટી જાય છે.
તો આ રીતે એકદમ સરસ તૂટી જાય એટલી આપણે ડ્રાય કરી લેવાની છે. પછી આપણે એને મિક્સર જારમાં એડ કરી શકીશું. તો તમે માઇક્રોવેવમાં પણ ડ્રાય કરી અને એનો પાવડર તૈયાર કરી શકો છો. હવે બને ત્યાં સુધી એકદમ ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. એકદમ સિમ્પલ છે. આ રીતે પાવડર તૈયાર થશે. હવે એ જ પાવડર સાથે આપણે જે પાનને સૂકવીને રાખ્યા છે તે બધા પાન આ સમયે જ એડ કરી દઈશું. તો બંનેના ગુણ એકસાથે તમને મળી જશે, એટલા માટે મેં અહીંયા બંનેનો યુઝ કર્યો છે. જે તમને મળે તે લઈ શકાય. તો તમે આ રીતે સરગવાના પાનનો પાવડર ઘરે બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને તમને આજની મારી આ નવી ટ્રિક્સ કેવી લાગી એ પણ કહેજો, અને તમે કઈ સિટીમાંથી મારી આ રેસીપી જોવો છો એ પણ મને જરૂરથી જણાવજો. હવે આપણે એકદમ પતલી ઝીણી મેંદાના લોટની જાળી આવે એનાથી ચાળી લેવાનો, એટલે એકદમ ઝીણો બજારમાં મળે તેવો જ પાવડર તૈયાર થશે. તમે જુઓ, એકદમ પરફેક્ટ ચડાઈ ગયો. અને જે આ ભૂકો છે એને તમે પ્લાન્ટમાં નાખી દેશો તો એને પણ ખૂબ જ ફાયદો મળશે. અને આ રીતે પાવડર તૈયાર થઈ ગયો. તમે આ પાવડરને 1 વર્ષ સુધી સાચવીને પણ રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતો. અને તમે દરરોજ યુઝ કરશો તો યુઝ કરી શકાશે અને એકદમ અનેક ગુણોથી ભરપૂર છે. તો આ પાવડરને આપણે કાચની બોટલમાં ભરી લેવાનો. તમે જુઓ, એકદમ પરફેક્ટ બજાર જેવો જ આ પાવડર બનીને તૈયાર થઈ ગયો ને. તો સસ્તો મળતો સરગવાના અનેક ગુણો અને અનેક ફાયદાઓ છે. તો એને ખાસ કરીને આપણે સૂકવીને ઘરે જ પાવડર તૈયાર કરી લેવાનો, એટલે એકદમ નેચરલ પાવડર તૈયાર થશે. જો ઘરમાં તમારે નાના બાળકોથી લઈ મોટા હોય અને એમને ટેસ્ટ પસંદ ન હોય તો તમારે આ રીતે રોટલી ભાખરીમાં નાખી અને તમે એની રોટલી કે ભાખરી બનાવી આપશો તો કોઈને ખબર પણ નહીં પડે, કારણ કે આનો કોઈ ટેસ્ટ નથી હોતો. માત્ર રોટલીમાં જો તમે ક્વોન્ટિટી ઓછી હશે અને પાવડર વધારે નાખશો તો હલકો કલર ચેન્જ થશે, પણ જો તમે રોટલીનો લોટ વધારે હશે અને 2થી 3 ચમચી પાવડર નાખશો તો એનો કલર પણ દેખાશે નહીં. અહીંયા તમે જુઓ, આ રીતે આપણે લોટ બાંધીએ તો હલકો કલર ચેન્જ થયો છે, વધારે કલર ચેન્જ નથી થયો. તો હું અહીંયા 5થી 6 રોટલીનો લોટ છે એ મેં બાંધ્યો છે અને તમે જુઓ, રોટલી બન્યા પછી બિલકુલ તમને ખબર જ નહીં પડે. અને મારા ઘરમાં નાનું 5 વર્ષનું બાળક છે, એને પણ આ રોટલી ખૂબ ભાવી, તો મેં એ રોટલીમાં આ રીતે યુઝ કર્યો. પછી હું તમને શાકમાં પણ બતાવી દઉં. તો આ રીતે પરવળનું શાક હું બનાવું છું તો એમાં આપણે એડ કરી દેવાનું, સારી રીતે મિક્સ કરી લેશું. તો શાકમાં પણ એડ કરશો તો એનો કોઈ સ્વાદ નથી, એટલે કોઈને ખબર નહીં પડે અને બધાને એક સરખા વિટામિન ગુણો અને ભરપૂર ફાયદાઓ મળશે. તો આ રીતે મેં શાકમાં પણ યુઝ કર્યો. પણ જો તમે વેટ લોસ કરવા માગતા હોય તો એનો યુઝ કેવી રીતે કરો એ હું તમને બતાવી દઉં. તો આ રીતે એક ગ્લાસ લેવાનો, એમાં 1 ટેબલ સ્પૂન જેટલો આ તૈયાર કરેલો પાવડર એડ કરવાનો. અને જો તમે ગરમ પાણી પીતા હોય તો ગરમ પાણી એડ કરવાનું, નોર્મલ પાણી પીતા હોય તો નોર્મલ પાણી એડ કરવાનું.
હવે આ પાવડર પીતી વખતે તમને ભાવે, ટેસ્ટ સારો લાગે એટલા માટે આપણે એમાં થોડો લીંબુનો રસ અને વેટ લોસ કરતા હોય તો તમારે મધ એડ કરવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી અને જો બને ત્યાં સુધી સવારે એક ગ્લાસ પી જવાનું, તો અનેક ગુણો ફાયદાઓ મળશે અને ડાયરેક્ટ તમને એનું રિઝલ્ટ મળશે. તો તમને આજની આ મારી આ પાવડરની રીત અને ત્રણ રીતે પાવડરને યુઝ કરવાની રીત કેવી લાગી કમેન્ટમાં કહેજો. ચાલો ફરી મળી.